અપેક્ષાઓ આપણે એકબીજા પ્રત્યે રાખીએ છીએ, પરંતુ ઘણી વખત એ જ્યારે પૂરી નથી થતી તો આપણને દુઃખ થાય છે, અથવા આપણે પોતાનો હિસાબ માંડવા બેસી જઈએ છીએ કે મેં આ વ્યક્તિ માટે આટલું બધું કર્યું, પણ એને તો મને જ્યારે જરૂર છે અથવા એણે મારા પ્રત્યે તો કંઈ એનું રિટર્ન કર્યું જ નહીં એમ, તો ત્યારે આપણને દુઃખની ફિલિંગ થતી હોય છે અને પછી એની સાથેનો વ્યવહાર આપણો યોગ્ય નથી રહેતો. એટલા માટે જ ગીતાનું જો અધ્યયન આપે કર્યું હોય, કે જે ગીતાને આપણે યોગશાસ્ત્ર કહીએ છીએ, અને માત્ર ગીતા એક એવું શાસ્ત્ર છે કે જેમાં જીવન ઉપયોગી જ્ઞાનની વાત કરવામાં આવી છે.